નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા સસ્તા અનાજની દુકાનના સંચાલકોએ પડતર માંગોને લઈને દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આગામી સમયમાં વિતરણ પ્રક્રિયાથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારી છે. સંચાલકોની માંગણી છે કે વર્ષોથી તેઓની પડતર માંગણીઓ મામલે અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાંય કોઈ નિરાકરણ નથી આવ્યું. તેમજ કમિશનમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી, સહાયકનો વધારો, સિંગલ ફિંગર પ્રિન્ટ દ્વારા બે બિલ અને સમિતિના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવા, સમયસર કમિશનનું ચૂકવણું થાય તેવા વિવિધ મુદ્દાઓની માંગણી સાથે દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપી આ માંગણીઓનું સત્વરે નિરાકરણ લાવવા માટેની માંગ કરવામાં આવી છે.
દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન તરફથી આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર માટે આવ્યા છે. તમામ તાલુકામાંથી તમામ દુકાનદારો પધાર્યા છે. અમારે જે જે તકેદારીનો જે જીઆર સરકારે જે નવો કર્યો છે એનો અમારે સખત વિરોધ છે અને બંને જે Gujarat રાજ્યના બંને યુનિયનો છે, બંને યુનિયનને અમારો ટેકો છે અને આજથી અમે અચોક્કસ મુદત પર હડતાલ પર છે, જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય ના અને અમારું નિરાકરણ ના થાય ત્યાં સુધી.
આપનું નામ?
ઉદેશી અભયસિંહ લેબારા, જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન પ્રમુખ.